What if I told you કે આ બધી જ food items indian નથી? jalebi એન્ડ ગુલાબ જામુન, જે આપણે ગુજરાતીઓનું તો કમ્ફર્ટ food છે જ, પણ આ India માં ફાઉન્ડ નહોતું થયું. પર્શિયન ઇન્વેડર્સ jalebi અને ગુલાબ જામુનને દસમી સદી એટલે કે ટેન્થ સેન્ચુરીમાં India માં લઈ આવ્યા હતા. તે સમયે તેને jalebi નહીં પણ જલાઈબિયા કહેવાતું અને ગુલાબ જામુનને લુકમત અલ કાદી કહેવામાં આવતું હતું. આવી જ રીતે સૌના ફેવરેટ samosa ને પણ સમબોસા કહેવામાં આવતું હતું, which was originated from Middle East. ચાનું તો શું કહેવું, જો આ કહીશ તો સૌના દિલ તૂટી જશે, પણ હા, આ એક સત્ય છે. ચાની ઉત્પત્તિ પણ પ્રથમ વખત ચાઇનાથી થઈ હતી, જ્યાં તેને એક દવા તરીકે યુઝ કરવામાં આવતી હતી. બાદમાં બ્રિટિશર્સ દ્વારા તેને ભારત લાવવામાં આવી હતી. ત્યારબાદ જો coffee ની વાત કરીએ ને, તો coffee પણ યેમેનથી ભારતમાં લાવવામાં આવી હતી, જે એક સૂફી સાધુ દ્વારા પોતાની દાઢીમાં છુપાઈને ભારત લાવવામાં આવી હતી. છે ને ઇન્ટરેસ્ટિંગ?